તો હેલો ગાઈઝ, હું આવી ગયો છું એક નવા વિડીયોમાં અને આજે અમારે જવાનું છે બહાર. તો જોઈ શકો છો કે અમે ઠેલા તૈયાર કરીને નીકળી ગયા છે. જો સ્કૂટર લઈને આવી ગયો છે મારો ભાઈ અને એના પપ્પા સ્કૂટરમાં મૂકવા આવ્યા છે અમને. અને જોઈ શકો છો, ત્યાર પછી અમે રાહ જોઈ રહ્યા છે બસની. તો જો ધીરે ધીરે, અને ત્યાર પછી જોઈ શકો છો કે બસ આવી નથી હજી સુધી. ફોન કર્યો કે હું કોડીનારથી નીકળી ગઈ છું અને ત્યાર પછી બસ આવી ગઈ. અને જોઈ શકો છો કે અમે બસમાં બેઠ જોઈ શકો અમે અમારી સીટ આપી દીધી છે. અને આ છે. અને ત્યારબાદ અમે આવી ગયા છે કેબિન વે, કેમ કે અમારે જવાનું હતું બહાર. ને આ જોઈ શકો છો મેડમને બહુ જલ્દી થઈ છે અને અમે પહોંચી ગયા છે હોટલ, પ્રશાંત હોટલ. જોઈ શકો છો કે ત્યારે અમારે નાસ્તો લેવો હતો એટલા માટે અમે ગયા નાસ્તો લેવા. જો નાસ્તો લઈ લીધો અમે. જો વેફર ને 20-20 વાળા, અહીંયા 10 વાળું તો કંઈ મળતુંય નથી. જો નાસ્તો અને બે વડાપાઉં લીધા હતા જે અમે બસમાં ખાવાના છે. જો એક પાણીની બોટલ. મારો ભાઈબંધ કે એટલો નાસ્તો તો ચાલશે, મેં તો વાંધો નહીં, એટલો લઈ લે અત્યારે નાસ્તો, પછી ક્યાંક રોકશે તો ત્યાંથી લઈ લેશું. એટલા આવે તો અમે પહોંચી જશું અમદાવાદ. જો 20-20 વાળા. અને અમે જઈ રહ્યા છે નાસ્તો બસમાં મૂકીને. મેં કીધું બસમાં મૂકી આવ નાસ્તો, પછી આપણે રખડીએ. તો એક કે હા હું મૂકી આવું. જો એ બસ ગોતતો તો બીજી બસમાં ચડી ગયો, તો મેં કીધું એ બસ આપણે. અને ત્યારબાદ નાસ્તો મૂકીને અમે લાગ્યા ફરવા. અને હું તમને બતાવીશ હોટલ ક્યાં અમે ઊભ્યા છે નાસ્તો કરવા. જો પ્રશાંત હોટલ. અને ત્યારબાદ અમે નાસ્તો કરવા લાગ્યા જો. અને ત્યારબાદ અમે પહોંચી ગયા નાસ્તો કરતાં કરતાં ઉજાલા ચોકડી અમદાવાદ. ત્યાં અમે બેગ રાખી લીધું. ઓટો રિક્ષાવાળાને પૂછ્યું તો ઓટો રિક્ષાવાળો વધારે પૈસા કહેતો હતો, તો બીજા ભાઈને રોકાવીને કીધું તો એ કે વાંધો નહીં, 40-40 રૂપિયામાં તમને પહોંચાડી દઈશ તમારી જગ્યાએ. અને ગાઈઝ ઓટો રોકવામાં આવી તો ત્યાં મેં જોયું કે એક માણસ જો કેવી રીતે સૂતો છે. અને ત્યારબાદ અમે પહોંચી ગયા અમારા લોકેશન ઉપર. અને ત્યાં અમારા ભાઈ લેવા આવવાના હતા એટલે લઈને પછી અમે પહોંચી ગયા રૂમ ઉપર. જોઈ શકો છો અમારો રૂમ.
રૂમે પહોંચીને અમે ત્યારબાદ થઈને અમારે ઇન્ટરવ્યૂ દેવા જવાનું હતું, એટલે અમે આવી ગયા ત્યાર થઈને ઇન્ટરવ્યૂ દેવા. જોઈ શકો છો કે અમે ટાટાની બસમાં બેસી ગયા છે અને જોઈ શકો છો ઓફિસ ટાટાની. અને ટાટામાં અમારો મેર પડ્યો નહીં, એટલે આટલા માટે અમે ટાટાને બાય બાય કહીને અમે નીકળી ગયા છે ઘર તરફ પાછા. આ જોઈ શકો છો ટાટાનો ગેટ ત્રીજા નંબરનો. ત્યારબાદ અને ત્યાં સાણંદ બસ સ્ટેશન આવી ગયા અમે. જોઈ શકો છો કે સાણંદ બસ સ્ટેશન. ત્યારબાદ અમે આવી ગયા છે અહીંયા કપડાં જોવા, તો ત્યાં 1999માં મળતા હતા. અને ત્યારબાદ અમે નીકળી ગયા છે અમારા ઘર તરફ. તો ગાઈઝ, ત્યારબાદ અમે ગણપતિ બાપાના દર્શન કરીને નીકળી ગયા છે ઘર તરફ. અને જોઈ શકો છો કે અહીંયા કેટલા પંખી બેઠે છે, કેવું વ્યૂ છે રાતનું, તો મસ્ત વ્યૂ દેખાય છે અહીંયા. રાતનું હું તમને દેખાડીશ કેવું મસ્ત છે, કેટલા પંખી છે. અને ત્યારબાદ અમે જવા લાગ્યા અમારા રૂમ તરફ. અમે રૂમ ભૂલી ગયા હતા, પછી ભાઈને ફોન કર્યો કે આપણા બીજા ફ્લોર ઉપર મકાન છે આપણું. તો ગાઈઝ, હવે હું આવી ગયો છું મારા રૂમે. જોઈ શકો છો મારો રૂમ. અને ગાઈઝ, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય.